CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિક્ષણને જીવનમંત્ર બનાવનાર ઉમદા શિક્ષક જીવરાજભાઈ નીનામાની પ્રેરણાદાયી કામગીરી. વાત છે એક એવા ઉમદા શિક્ષકની જેમણે શિક્ષણને જ પોતાનું જીવન મંત્ર બનાવ્યું છે. વિજયનગર તાલુકાના ગાડીવાકડા ગામના વતની જીવરાજભાઈ બચુભાઈ નીનામા, જેઓ હાલ કુવારસી સેન્ટરની રૂપવાસ પ્રાથમિક શાળામાં પોતાની સેવા આપી રહ્યા છે. તેમણે સુરજપુરા પ્રાથમિક શાળામાં સતત અઢાર વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે ને હાલ તેઓ ચેખલા જુઓલ સુરજપુરા પ્રાથમિક શાળાથી બદલી થઈ રૂપવાસમાં કાર્યરત છે. અત્યંત પ્રેમાળ અને ઉમદા સ્વભાવ ધરાવતા જીવરાજભાઈ બાળકોને ખૂબ જ સરસ શિક્ષક શિક્ષણ આપવા માટે જાણીતા છે. તેમના માર્ગદર્શન હેઠળ અનેક બાળકોનું ભવિષ્ય ઘડાયું છે. આવા સમર્પિત શિક્ષકને આપણા કોટી કોટી વંદન.
આજે તમે અહીંયા ઉપસ્થિત રહ્યા તો હું તમારા બધાનો દિલપૂર્વક, હૃદયપૂર્વક ખૂબ ખૂબ અહીંયા આભાર વ્યક્ત કરું છું. તમે અહીંયા આવ્યા, મને મને ખૂબ ખુશી છે, સાથે સાથે દુઃખની પણ એક લાગણી પણ લાગે છે કે વિદાય પ્રસંગ જ એવો હોય છે કે જે ખુશી અને દુઃખી બંને સાથે જોડાયેલી હોય છે. ખુશી એટલા માટે કે આપણને અહીંથી બીજી સ્કૂલમાં કદાચ મને અહીંયા બદલી કરાવેલી છે તો ત્યાં જવાનો મોકો મળ્યો. બીજું નજીક જે મારું ગામ છે થોડુંક નજીક છે, મારા સામાજિક વ્યવહારો, મારા સામાજિક રીત રિવાજો, એ બધાને હું થોડો એમાં સંકળાઈ અને એમના હાજરી આપી શકું. મારું મેઇન ટાર્ગેટ આ, એટલે થોડીક આમ ખુશી લાગે કે હું નજીક જતો રહ્યો. સાથે સાથે દુઃખની પણ લાગણી છે મને અત્યારે કે મારું આ આજે મારો આખો પરિવાર, મારું ગામ, પોતાનું મારું ગામ, હું આ બધા વાલીઓ બેઠા મારા ગામના જ છે. હું ક્યારે પણ મારા દિલની અંદર મારા પોતાના વતનના આ માણસોનું મેં ક્યારે પણ રાખ્યું નથી. અને અત્યારે તમે બધા જોઈ શકો છો, મારા બહારના બાળકો પણ મને એટલો બધો ખૂબ પ્રેમ આપે છે, ગ્રામજનોએ પણ ખૂબ મને પ્રેમ આપ્યો છે. મારી કારકિર્દીની વાત કરું તો હું પહેલાં પહેલાં મારા પ્રથમ જ્યારે હું થરાદની અંદર લાગ્યો હતો ત્યારે મેં ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ જેવી નોકરી કરી હતી. ત્યાંથી મને બદલી કરીને હું અહીંયા આવ્યો. અહીંયા લગભગ મને અઢારમું અઢારમું રનિંગ છે, અઢાર વર્ષ થઈ ગયા. તો અઢારમા વર્ષે મને અહીંયા આ સેવા કરવાનો જે મોકો આપ્યો છે, સરકારે મોકો આપ્યો, વત્તા તમને પણ ખૂબ સાથ સહકાર મને આપ્યો છે. અને બીજું, મેં જ્યારે મકાન નહોતું મળતું ત્યારે આપણે અહીંયા ધર્માજી આ અર્જુનજી આપણે એમના ઘરે હું રહેતો હતો, તમને બધાને ખબર છે. ત્યારે મને આજથી અઢાર વર્ષ પહેલાંની હું યાદ કરાવું છું ગામજનોને કે જ્યારે ગમનસિંહ મંત્રી હતા ત્યારે એ ત્યારની વાત કરું છું. હું અહીંયા રહેતો, હું દૂધ લેવા આવતો, મને દૂધ તમે આવતા ત્યારે મને મહિનો પૂરો થયો ત્યારે પૈસા જ્યારે હું આપવા ગયો ત્યારે પૈસાના લીધે આ ગામ ગ્રામજને બધા ના પાડ્યું કે સાહેબ જોડે પૈસા ના લેવાના. ત્યારે હું આમ હૃદયથી આમ નક્કી કરી દીધું હતું મને કે ખરેખર આ ગ્રામ પ્રત્યે મને ખૂબ એમ લાગણી લાગી લાગી એમ હિંમતસિંહ ને વદનસિંહ, આ બધા ઘણા ઘણા બધા આપણે તમામ ગ્રામજનોને આમ ખૂબ ખૂબ એમ કે સાહેબ જોડે પૈસા નહીં લેવાના. છ મહિના સુધી મને અહીંયા દૂધ મને એક એક લીટર, ટૂંકમાં એક લીટર દોઢ લીટર જે બેણી આવે ભરી આવતા, મને ક્યારે પૈસા નહીં. બીજી વખત ફરીથી ગયો કે ના સાહેબ, તમારા જોડે પૈસા લેવાતા છે, પૈસા ગ્રામજનો મારા જોડે ના લીધા છ મહિના પછી હું ત્યાંથી દાંતીવાડા ગયો, દાંતીવાડા પાંચેક વર્ષ રહ્યો, બોદરી ગયો. પછી મારા છોકરા નાના નાના હતા, થોડા મોટા થયા એટલે હું પાલનપુર જતો રહ્યો ભણાવવા. મારા બે બાબુ, એક બાબો છે ને એક બેબી છે, બે બે વેલફેર છે. મારા બાબાના લગ્ન આ સાલ અમે કરી નાખ્યા ગયા ઉનાળે. બાબો પણ નર્સિંગમાં જ છે, એમના ઘરથી મારી જે બહુ થાય એ પણ નર્સિંગમાં છે, વેલફેર છે. બાબી અમારી બેબી એ પીટીસી ક્લિયર કરેલી છે. આ શિક્ષકના પગથિયું ટૂંકમાં એક જ પગથિયું બાકી છે, પરીક્ષા આપી છે એક્ઝામ, પણ એમના માર્ક્સ છે કે આ નીકળી જશે તો શિક્ષકમાં આવી જશે એવું મને.